જય માતાજી મહાદેવ જય રામાપીર. તો ફાઇનલી ભાઈ કથાનો કેટલામો દીએ ભાઈ? પાંચમો દીએ ને ભાઈ આજે રામાપીરના લગ્ન થવાના છે. જઈને આવવાની એ હું કેવું પંકજભાઈ? તો ફાઇનલી બ્લોગ ચાલુ કરી દીધો છે ભાઈ. કથાનો પાંચમો દિવસ છે ને આજે રામાપીરના લગ્ન થવાના છે, તો કન્ટિન્યુ બ્લોગમાં રહીજો. ફાઇનલી અત્યારે આરતી ફિનિશ થઈ ગઈ છે, જુઓ. તો પંકજભાઈ ફૂલ કથા આખી બ્લોગમાં બતાવીને મોજ કરવાની છે. જય રામાપીર. હાલો વધી આગળ ને બ્લોગમાં કન્ટિન્યુ રહીજો ભાઈ. હમણાં આ ભાઈ તૈયાર થવા જવાના એટલે તમને બતાવી, જુઓ કન્ટિન્યુ રહેજો બરોબર. આ છે અમારા દીપકભાઈ લાઈવ કરી રહ્યા છે. તમારી ચેનલનું નામ શું છે દીપભાઈ?
Deep Chavda YouTube channel.
Deep Chavda YouTube ચેનલમાં લાઈવ છે. તો આજ કેટલામો દી છે કથાનો ભાઈ?
પાંચમો દી.
રામાપીરના લગ્ન થવાના છે જેમ ને? તો તમે હું ચા બા પી લીધી કે બાકી છે?
બાકી આ અત્યારમાં જા હોય.
નકર તમારું કામ જ ઈ છે કથામાં ચા પાણી પીને બેઠું રહેવાનું.
મિત્રો, આપણી કથા ચાલુ થઈ ગઈ છે. કથાના માણા. શું કાંઈ તમે કથામાં કહેવા માંગશો ભાઈ? રેડી છે ને કથા બરોબર શૂટિંગ?
दोनों हाथ ऊपर ताली की सेवा, दोनों हाथ ऊपर ताली की सेवा।
ઋણી ચારે રાજા તુને ઘણી રે ખમાયું.
ઋણી ચારે રાજા, ઋણી ચારે રાજા તુને ઘણી રે ખમા.
ઋણી ચારે રાજા તુને ઘણી રે ખમાયું.
ઘણી રે ખમાયું તુને, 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 ઘણી રે ખમાયું.
ચારે રાજા તુને ઘણી રે ખમા.
ચારે રાજા તુને ઘણી.
જોરદાર તાલીથી વધાવી લેશું આપણે. જીનામ દાડા મેકરણ, જીનામ દાડા મેકરણ, જીનામ.
જોરદાર તાલીઓથી ભાવ.
તું પણ એલા શાંતિ તો રાખ કાકા, ઓલો ઉતારે હે બ્લોગ.
બોલો કૃષ્ણ કનૈયા લાલ કી.
જય જય. બસ હવે
બાળકો દ્વારા.
માં જવાના છે ભાઈ, તૈયાર થઈ ગયા? તો ફાઇનલી ભાઈ પાત્ર ભજવવાનું છે ભાઈને. જોવો અહીંયા અમારા મનાભાઈ છે. ભાઈને લઈ જાઓ. અહીંયા ભાઈ જો સાંડળી તૈયાર થઈ ગઈ, ઓલકોર મેકવા જાય છે. દલાભાઈ હાંડળી લઈને નીકળ્યા છે ભાઈ, તબડક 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 કરતા. જોઈજો કે ભાગે નહીં, બીજું તો ઠીક.
વાહે પાત્ર વાળા આવે છે ને હાંડળી આગળ જાય છે. અના બાપુ તૈયાર થઈ ગયા છે પાત્રમાં જવા, બરોબર છે ને? હાંડળી ભાઈ જાય હે ભાઈ હવે.
એ હાકો હાકો રત્ના વીરા સાર સાર, એ હાકો હાકો રત્ના વીરા સાર. હે મારે જાવું વીરાને વિવાય ઘૂઘરા ગમકે છે.
મારે જાવું વીરાના ઘૂઘરા ગમકે.
એ હાલે હાલે તેની મારી સાઠ ઘૂઘરા ગમકે છે.
હાલે હાલે બેની મારી સાઠ ઘૂઘરા ગમકે.
હાકો હાકો મારી સાઠ ઘૂઘરા ગમકે છે.
હાકો
ઘોડી લેતો ઓલી.
મારે જાવું મામાને વિવાય ઘૂઘરા ગમકે.
કઈ? હા, હાલપા લેવાની.
એ હાથ ઊંચા કરી સેવા, એ હાથ ઊંચા કરી સેવા.
હાલે હાલે બેની મારી સાઠ ઘૂઘરા ગમકે છે.
હાલે હાલે બેની મારી
હાલે હાલે ભાણા મારી સાઠ ઘૂઘરા ગમકે છે.
હાલે હાલે
મારી જાવું વિનાને વિવાય ઘૂઘરા ગમકે છે. હાલે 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 બેની મારી સાઠ. હાકો હાકો રતન વીરા સાઠ ઘૂઘરા
એ હાંડડી મારી મારી હાંડડી મારી પિંગલ ગઢથી આવી માતા રાયકા ભલે શણગારો સાંડડી રે.
સાંભળી મારી પિંગલ ગઢથી આવી મારા રાયકા ભલે શણગારો સાંભળી.
હાકો હાકો રતન વીરા હાંડ ઘુઘરા.
હાકો હાકો રતન વીરા સાંજ ઘૂઘરા ગમકે છે.
હે પરમ પરમેશ્વરાય ગણ તારી કળા ચૌદે બ્રહ્માંડમાં તુજ વ્યાપે. અરે લીલું સાર થઈ ભમરીયો ભાલો લઈ હિંદવા હાક દઈ આવવા રે રમા હિંદવા હાક દઈ.
આવવા રે રમા હિંદવા.
આજ કે રત્નો રાયકો સગુણાબેન ને ભાણેજ આવ્યા છે. તાલીઓથી વધાવી લેશું આપણે. સાંદડી લઈ આપણા ચોકમાં આવ્યા છે. લગ્નની અંદર બેન પધાર્યા છે, આપણે સ્વાગત કરીએ છીએ. સુંદર મજાના મંડપ રોપાયા છે. સગુણાબેન ભાણેજની સાથે આવ્યા છે અને સરસ મજાના ગીતો ગવાઈ રહ્યા છે. મારે જાવું વીરાના ગામ ઘૂઘરા
મારે જાવું વીરાના ગામ ઘૂઘરા ગમકે છે. હાકો હાકો રતન વીરા સાંજ ઘૂઘરા ગમકે છે.
હાકો હાકો રતન વીરા ઘૂઘરા ગમકે છે.
હાકો હાકો રતન વીરા ઘૂઘરા ગમકે છે.
હાકો હાકો ઘૂઘરા ગમકે, ઘૂઘરા ગમકે. બોલો રામા. આજ લગ્નમાં બેન ને ભાણેજ આવ્યા છે અને સરસ મજાના લગ્નની તૈયારી ચાલે છે. આપણે પણ હમણાં જાન ને લગ્નની કથા આવશે, પણ ચા દેવી ક્યારના તૈયાર થઈ ગયા સાહેબ, બરોબર? એટલે હવે 10 મિનિટનો વિરામ આપું, જેને ચા પાણી પીવા હોય, અરે દાદા હરે, તો 10 મિનિટનો રિસેસ છે. જય રામાપીર.
ચાનો બ્રેક પડ્યો છે, બધા ચા પીવા આવી ગયા છે અને અડધી ચા અંદર ગઈ છે. જો 10 મિનિટનો બ્રેક પડ્યો છે.